મને સુરેશભાઈ આજના આજ 2 લાખ રૂપિયા આપો.
પૈસા નથી મારી પાસે યાર.
એ તમે ગમે ત્યાંથી કાઢીને દ્યો, મારે આજ પૈસા જોઈ છે.
મારી પાસે પૈસા નથી.
તમે વ્યાજે લઈને આપો, પણ મારે પૈસા જોઈ છે સાંજ પહેલા, નકર રાજકોટ મૂકીને વયા જાજો.
બાપુ, રાજકોટ નહીં મુકાય હો મારાથી. તમારી પાસે આધાર કાર્ડ, પાન કાર્ડ છે?
હા, એ વાત જ તમે કરો માં, હું આખા ગામમાં દોડી દોડીને થાકી ગયો. આધાર કાર્ડ, પાન કાર્ડ ઉપર કોઈ પૈસા નથી દેતું.
હું તમને લોન કરાવી દઉં તો?
કોઈ દી નો થાય હવે.
ચાલો કરાવું.
હાલો.
જો તમારે આવડાની જેમ 5-25 હજારની, 5 લાખ રૂપિયાની જરૂર પડે તો તાત્કાલિક પહોંચી જવાનું ખોડલ એન્ટરપ્રાઇઝમાં. આવડા લોકો આધાર કાર્ડ અને પાન કાર્ડ ઉપર 5000 રૂપિયાથી લઈને 10 લાખ રૂપિયા સુધીની તાત્કાલિક લોન કરી આપે છે. 730+ તમારો સિબિલ હોવો જરૂરી છે અને સિબિલ ફ્રીમાં ચેક કરી આપે છે. અને જ્યાં સુધી તમને લોન ન મળે ત્યાં સુધી એક પણ રૂપિયો લેતા નથી અને લોન પાસ થઈ જાય ત્યારે તમને એક શ્યોર ગિફ્ટ આપે છે. ખાસ કરીને તમારે કંઈ બિઝનેસ કરવો હોય, બિઝનેસ લોન જોતી હોય તો જરૂરી ડોક્યુમેન્ટ ઉપર 2 લાખ રૂપિયાથી લઈ 25 લાખ રૂપિયા સુધીની બિઝનેસ લોન આપે છે. ક્રેડિટ કાર્ડ ઉપર રોકડા રૂપિયા કરી આપે છે. તો મારા વાલીડાઓ, તમે રાજકોટ, જામનગર, જુનાગઢ, ભાવનગર, મોરબી, વાંકાનેર, સુરત, અમદાવાદ, ગોધરા, દાહોદ કોઈ પણ સિટીમાં રહેતા હોય, તમારા ફેમિલી મિત્રોમાં કોઈ પણ વ્યક્તિને 5, 25, 5000 રૂપિયાની, લાખ રૂપિયાની, 10 લાખ રૂપિયા સુધીની પર્સનલ લોન મેળવવી હોય તો આધાર કાર્ડ, પાન કાર્ડ લઈને પહોંચી જજો ખોડલ એન્ટરપ્રાઇઝમાં. લોન પાસ થાય એટલે શ્યોર ગિફ્ટ આપે છે.